નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારે પરવડે એવા ભાવમાં ટુ બીએચકે પ્રોપર્ટી પોરબંદર કડિયા પ્લોટમાં. તો ચાલો આપણે પ્રોપર્ટી જે કડિયા પ્લોટ મેન રોડ ઉપર આવેલી છે, સામે છે રામદેવપીર દ્વારા, જેમાં બે પાર્કિંગ ગેટ મળી રહેશે. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. આ છે એનો મેઇન ગેટ. અહીંયા મળી જશે તમારે સિક્યુરિટી ગાર્ડ, ફાયર સેફ્ટી ને બધું કમ્પ્લીટ છે. તમે જોઈ શકો છો, આ છે આખો એનો પાર્કિંગ સ્પેસ. અહીંયા બધીના મીટર લાગેલા હશે. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. અહીંયા છે લિફ્ટ ને આપણે જવાનું છે જે ત્રીજા માળે આવેલી છે. લિફ્ટમાં તમે જોઈ શકો છો, ફેન ને લાઇટ ને બધું ઓન છે. તો અત્યારે આપણે આવી ગયા છે ત્રીજા માળે. અહીંયા છે એના ફ્લેટ નંબર જે ત્રણસો ચાર છે. અહીંથી અંદર આવતા આ છે એનો મેઇન ડોર, આ છે એનો લિવિંગ એરિયા, જેમાં તમારે થ્રી કલર નોવાનું ટેક્સચર સાથે મળી જશે. તમે જોઈ શકો છો, લિવિંગ રૂમ પણ ખૂબ જ મોટો છે, જે અગિયાર બાય અઢાર જેવું તમારે લિવિંગ એરિયા પણ મળી જશે, જે વિથ ફર્નિચરમાં રહેશે. તમે જોઈ શકો છો, ટીવી યુનિટ ને બધું કમ્પ્લીટ લાગેલું છે, જેમાં ખૂબ જ હવા ઉજાસ છે. અહીંથી અંદર આવતા આ છે એનું કિચન એરિયા, જેમાં તમારે એલ શેપમાં પ્લેટફોર્મ મળી જશે. આ છે એનો ફ્રીજ માટેનો સ્પેસ, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, સ્ટોરેજ છે ફર્નિચરમાં. અહીંયા છે એનો વોશ એરિયા, જેમાં પાણીના પોઈન્ટ ને બધું આપેલું છે. સેફટી માટે ગ્રીલ ફિટિંગ છે. તો અહીંયા છે એનું એક કોમન ટોયલેટ બાથરૂમ, જેમાં તમારે વેસ્ટર્ન ટોયલેટ ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું રહેશે. દરવાજા પણ લેમિનેટ મળી જશે તમારે. આ છે એનો માસ્ટર બેડરૂમ, જેમાં તમારે વિથ ફર્નિચર મળવાનું છે. તમે જોઈ શકો છો, જે તમારે સાતસો સ્ક્વેર ફીટ એરિયામાં મળી જશે. આ છે એનું અટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું રહેશે, જેમાં તમારે વેસ્ટર્ન ટોયલેટ સાથે મળી જશે. આ છે એનું ફર્નિચર.
તમે જોઈ શકો છો, ફર્નિચર કન્ડિશન પણ સારી એવી છે. રહેવા માટે જ બનાવેલો ફ્લેટ છે. આ છે એનો બાલ્કની સ્પેસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. તો આ છે એનો સેકન્ડ બેડ. આમાં પણ તમે જોઈ શકો છો, થ્રી કલર નોવાનું સ્ટ્રક્ચર છે. આમાં પણ આટલું ફર્નિચર છે. બાકીની ડિટેલ તમારી સ્ક્રીન ઉપર આપી દઈને આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા ગમતો હોય તો મારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારા નવા વિડીયોની અપડેટ. પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.